Vadodara તાલુકાના આસોજ ગામ ખાતે મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં વિસ્તારના લોકોએ લાભ લીધો હતો. પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર આસોજ ગામ ખાતે સ્વસ્થ નારી સશક્ત પરિવાર કાર્યક્રમ અંતર્ગત મેગા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વડોદરા જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ રસિક પ્રજાપતિ, વડોદરા જિલ્લા પંચાયત આરોગ્ય સમિતિ ચેરમેન નરેન્દ્ર રોહિત, વડોદરા જિલ્લા IT Bhajap convener Jagdish માડી, તાલુકા પંચાયતના સદસ્ય સુરેશ મકવાણા, આસોજ ગામના ડેપ્યુટી સરપંચ કિરણ પટેલ, આસોજ પીએચસીના ડોક્ટર હેપીબેન પટેલ, આયુષ મેડિકલ ઓફિસર પ્રીતિબેન પટેલ તથા વાઘોડિયા ધીરજ હોસ્પિટલનો સ્ટાફ, આસોજ પીએચસીનો સ્ટાફ તેમજ ગ્રામજનો પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
આજે દેશના યશસ્વી વડાપ્રધાન સન્માન્ય નરેન્દ્રભાઈ મોદીજીના સત્તર તારીખે જન્મદિવસ હતો, ત્યારે આ સેવા પખવાડિયા કાર્યક્રમની અંદર આજે આસોજ પીએચસીની અંદર સ્વસ્થ નારી સશક્ત પરિવાર દ્વારા જે મહિલાઓને જે ચેકઅપ કરી અને દવા આપવાનો કાર્યક્રમ આસોદા પીએચસી સેન્ટર પર રાખવામાં આવ્યો હતું. આ સેવા પખવાડિયા કાર્યક્રમની અંદર સેવા સંગઠન અને સરકાર સૌ સાથે મળીને પંદર દિવસ સુધી દેશના યશસ્વી વડાપ્રધાનના જન્મદિવસની ઉજવણીના ભાગરૂપે એ બ્લડ ડોનેશન હોય કે આરોગ્ય કેમ્પ હોય કે એક પેડ મા કે નામ હોય કે સફાઈ અભિયાન હોય, મિત્રો, આટલા બધા જે જનભાગીદારીથી કે દેશના યશસ્વી વડાપ્રધાનને ખૂબ આયુષ સારું મળે અને તંદુરસ્ત રહે એવી રીતે ભગવાન ભોળાનાથને પ્રાર્થના કરી અને અભિષેક કરી અને દેશ અને દુનિયાની જનતાઓ એમની માટે એમનું સ્વસ્થ સારું રહે તે માટે ખૂબ પ્રાર્થના કરી આજે આસોદ મુકામે આ કાર્યક્રમ કરવામાં આવ્યો હતો.
દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના જન્મદિવસે સત્તર સપ્ટેમ્બરથી બે ઓક્ટોબર સ્વસ્થ નારી સશક્ત પરિવાર અભિયાન કાર્યક્રમ શરૂ કરવામાં આવ્યો હોય ત્યારે વડોદરા જિલ્લા વહીવટીતંત્ર દ્વારા આજે આસોજ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં મેગા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં આદરણીય આપણા નરેન્દ્ર મોદીજીના જન્મદિવસ સ્વસ્થ નારી સશક્ત પરિવાર અભિયાનમાં મોટી સંખ્યામાં આજે મહિલાઓ, લાભાર્થીઓ તેમજ પુરુષો, બાળકો ઉપસ્થિત રહીને આ કાર્યક્રમમાં આરોગ્યની સેવા માટે મફત સારવાર મળી રહે માટે દવા તેમજ તપાસ કરવામાં ફ્રી નિઃશુલ્ક કેમ્પ રાખવામાં આવ્યો હતો. આ કેમ્પમાં જિલ્લા પ્રમુખ શ્રી રસિકભાઈ પ્રજાપતિ તેમજ આજે આરોગ્યના સ્ટાફ સહિત ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.